Surat રેલવે સ્ટેશન વિસ્તાર ટ્રાફિકથી ખદબદતો વિસ્તાર છે, ત્યારે વહેલી સવારે કામ ધંધે જનારાઓને આજે કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવવું પડ્યું હતું. વાત એમ છે કે ગંડારામાંથી પસાર થઈ રહેલા એક ટેન્કરના ચાલકે ગંડારાનું ગર્ડર તોડી નાખ્યું હતું અને ટેન્કર ગંડારામાં ફસાઈ ગયું હતું, જેને લઈને 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો અકળાઈ ઉઠ્યા હતા, કારણ કે આ સમયે પોલીસ પણ નહોતી. સુરતમાં રેલવે સ્ટેશન નજીક આવેલા ગંડારામાં એક લોડિંગ ટેન્કર ફસાઈ જવા પામ્યું હતું. સવારે 5 વાગ્યાના સમયે સિમેન્ટ મિક્સર ટેન્કરના ચાલકે ગંડારામાં લગાવવામાં આવેલા ગર્ડરને તોડી નાખી ટેન્કર ફસાઈ દીધું હતું. સવારે બનેલી આ ઘટના લઈને નોકરી અને ધંધે જઈ રહેલા લોકો ફસાવા પામ્યા હતા. 2 કિલોમીટરથી લાંબો ટ્રાફિક જામ થવાને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ડાયવર્ઝન જ્યાં આપવું જોઈએ ત્યાં મેટ્રોની કામગીરી ચાલતી હોવાથી ત્યાં પણ ડાયવર્ઝન આપી શકાયું નથી, જેના કારણે મોટી મુશ્કેલી સર્જાય છે. તો બીજી તરફ સવારથી ટ્રાફિક જામ હોવા છતાં સ્થાનિક પોલીસ કે પછી ટ્રાફિક પોલીસ કલાકો સુધી ન આવતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને નોકરીએ જનારાઓને તો સૌથી વધુ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.